ધોરણ બાર ના વિદ્યાર્થીઓ માટે સેક્શન ઈમાં આવતો પાંચ માર્ક્સનો મહત્વનો ટોપિક એટલે કે information transfer. વિદ્યાર્થી મિત્રો, ઇન્ફોર્મેશન ટ્રાન્સફરમાં તમે આરામથી પાંચમાંથી પાંચ માર્ક્સ મેળવી શકો છો. તો એના માટે શું કરવું પડે? અલગ અલગ મેક્સિમમ એક્ઝામ્પલ સોલ્વ કરવા પડે. અને તમને બધાને ખબર છે, ટેબલ સ્વરૂપે, આલેખ સ્વરૂપે, ટ્રી ડાયાગ્રામ સ્વરૂપે, પાઈ ચાર્ટ સ્વરૂપે અલગ અલગ રીતે information transfer આવતા હોય છે. અને આ બધાને તમારે મસ્ત મજાની પ્રેક્ટિસ કરવી હોય ને એક એક ઉદાહરણ વાઇઝ, તો તમને ઢગલાબંધ વિડીયોઝ આપણી ચેનલ પર મળશે. તો ખાસ એક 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 સોલ્વ કરજો અને બોર્ડની પરીક્ષા માટે મેક્સિમમ કોન્ફિડન્સ મેળવજો. બીજી એક મહત્વની વાત, વિજ્ઞાન પ્રવાહ હોય, કોમર્સ હોય કે આર્ટ્સ હોય, બધા જ પ્રવાહને લાગુ પડે છે આ ટોપિક, એટલે બધા માટે આ ટોપિક મહત્વનો છે અને આરામથી પાંચ માર્ક્સ લઈ શકો. બીજી મહત્વની વાત કરીએ, બોર્ડની પરીક્ષામાં કેવા પૂછાય છે, તો એના માટે બોર્ડની પરીક્ષાના તમે સોલ્વ કરો તો તમને કોન્ફિડન્સ આવે. તો એવા જ હેતુથી આજે આપણે જોઈશું મે બે હજાર એકવીસની એક્ઝામમાં પૂછાયેલું information transfer. મસ્ત મજાનું, બહુ જ આસાન છે. આસાન આસાન વાક્યોની મદદથી તમને સમજાવીશ, સો ટકા ગમશે અને ગમે તો વિડીયોને લાઈક કરજો, મિત્રો સુધી શેર કરજો. સૌથી પહેલું કામ તમારે એ કરવાનું છે, જ્યારે તમને information transfer તમે ટોપિકમાં પહોંચો છો ત્યારે થોડો સમય આપવાનો. કયા પ્રકારની વાક્ય રચના તમે વાપરશો, કયા પ્રકારની સિન્ટેક્સ તમે કામકાજ કરશો, તમારે શાંતિથી વિચારવાનું છે. મતલબ થોડો સમય આપો, થોડો પોઝ લો અને શાંતિથી વિચારો કે આપેલું information transfer શેના વિશે છે, અને એકવાર વાંચો તો તમને અંદાજ આવશે. તો અહીંયા તમે શાંતિથી વાંચશો, સમય આપશો તો તમને ખ્યાલ આવશે કે અહીંયા ટેલિવિઝનના ફાયદા, ટેલિવિઝનના ગેરફાયદા આપેલા છે. યસ, ફાયદાને ચાર મુદ્દામાં ડિવાઈડ કરેલા છે અને ગેરફાયદાને ત્રણ મુદ્દામાં ડિવાઈડ કરેલા છે. બહુ જ આસાન છે. યસ, બીજું એક ખાસ મહત્વની વાત, વિદ્યાર્થીઓ એક્ઝામમાં મુદ્દા પાડીને લખતા હોય છે. અરે મુદ્દા નહીં પાડતા, કારણ સૂચનામાં ક્લિયર કટ લખેલું છે, પેરેગ્રાફ સ્વરૂપે કામકાજ કરવાનું છે. અને બીજી એક મહત્વની વાત, એસી શબ્દોમાં જ કામકાજ કરવાનું છે. આ ટોપિકમાં સૌથી મહત્વની ખાસિયત શું હોય? ડેટા આપેલો હોય એને આધારે જ વાક્ય બનાવવાના હોય છે, તો બહુ જ આસાન હોય છે. સિમ્પલ સિમ્પલ ભાષામાં આસાન રીતે વાક્યો ડિઝાઇન કરેલા છે. તમને સો ટકા ગમશે ગમશે અને એક જ વારમાં તમને સમજાઈ જશે. એટલું મસ્ત મજાનું આસાન બોર્ડમાં પૂછાયેલું information transfer છે. ચાલો તો એક એક વાક્ય સ્વરૂપે સમજીએ. સૌથી પહેલું કામ કરવાનું, આપેલું information transfer શેના પર છે એના માટે તમારે પહેલી લાઈન લખવાની. તો એ આપણે કંઈક આવી રીતે બનાવીએ છીએ. This table gives us information about advantages of television and disadvantages of television. તમે આગળના વિડીયો જોયા હશે તો તમને ખ્યાલ આવી ગયો હશે. આપણે આ જ પ્રકારની પેટર્નથી ટેબલ વાળા ઇન્ફોર્મેશન ટ્રાન્સફરમાં પહેલી લાઈન લખીએ છીએ. હવે વન બાય વન મુદ્દા કવર કરીશું. તો મને ફાયદામાં ટોટલ અહીંયા ચાર મુદ્દા દેખાય છે. એક એકને વન બાય વન લઈએ અને એક એક વાક્ય બનાવતા જઈએ. તો અહીંયા જુઓ, source of information and entertainment.
ઘણું ખરું વાક્ય તો તમને ઉપર જ આપેલું છે, તો તમારે અમુક ટકા ખાલી ભાગ એડ કરવાનો રહેશે. તો television is a source of information and entertainment, આ તમારું પહેલું વાક્ય બનશે. બહુ જ નોર્મલ માહિતી તમારે એડ કરવાની રહેશે, એટલું આસાન information transfer આપેલું છે. ત્યાર પછીની વાત કરીએ કીપ્સ. અહીંયા મજાની વાત એ છે, તમને ઓલરેડી ક્રિયાપદ આપેલું છે વી ફાઈવ સ્વરૂપે, મતલબ સાદા વર્તમાન કાળનું વી ફાઈવ સ્વરૂપે છે, તો તમારે નવું કંઈ કરવાની જરૂર જ નથી. માત્ર તમે અહીંયા ઈટ મૂકી દો. ઈટ શું કામ? ટેલિવિઝનની વાત છે એટલે. It keeps us update with news, બની ગયું, આટલું સિમ્પલ. યસ, ત્યારબાદ આની જેમ television is a source of information and entertainment જે બનાવ્યું એ જ પ્રમાણે અહીંયા બનાવવાનું છે. પણ એકવાર ટેલિવિઝનની વાત થઈ ગઈ તો હર વખતે વાત કરવાની ના હોય. હવે આપણે એનું સર્વનામ લઈએ it. It is a good platform for business through advertisement. Yes, ત્યારબાદ અહીંયા educational channel for distance learning આપેલું છે. આને થોડું આપણે અલગ રીતે બનાવીએ. It has, માલિકીની વાત છે એટલે it has educational channels for distance learning. જોઈ લો કેટલું આસાન છે. યસ, તો નોર્મલ નોર્મલ તમારે મુદ્દાઓ એડ કરીને જ કામકાજ કરવાનું છે, આરામથી તમારું કામકાજ થઈ જાય. ચલો, આટલો ભાગ પૂરો થઈ ગયો. હવે વાત આવશે ટેલિવિઝનના ગેરફાયદાની. પણ એની પહેલા તમારે આવી મસ્ત મજાના પ્રેઝન્ટેશન સાથે ભણવું હોય અને બોર્ડના વર્ષને શાનદાર બનાવવું હોય તો તમારી પાસે એક જબરદસ્ત મોકો છે. તમને નીચે ડિસ્ક્રિપ્શનમાં વોટ્સએપ ગ્રુપની લિંક આપેલી છે, ખાસ એમાં જોડાઈ જજો, તમને રેગ્યુલર અપડેટ મળતા રહેશે, જેથી તમને બોર્ડની પરીક્ષામાં કોન્ફિડન્સ આવશે. ચાલો હવે આગળ વધીએ ગેરફાયદા ઉપર. હવે શું કહીશું આપણે? ફાયદા તો ઘણા બધા છે અને સાથે સાથે ગેરફાયદા પણ છે. તો આપણે એવું વાક્ય લખીએ, જો કે એના ગેરફાયદાઓ પણ છે. યસ, તો however it has some disadvantages as well. સાથે સાથે કેટલાક ગેરફાયદાઓ પણ છે. ક્યાં છે? પહેલું આપણે લઈએ તો અહીંયા પણ આ વાક્યની જેમ લીડ્સ આપેલું છે, જે ક્રિયાપદનું પાંચમું રૂપ છે. તો માત્ર આપણે આગળ ઈટ મૂકીને આખું વાક્ય બનાવી નાખશું. It leads to waste of time. Simple. Next, distraction of student, distraction for student. ચલો, ડિસ્ટ્રેક્ટ કરે છે તો એનું જ ક્રિયાપદ થઈ ગયું ડિસ્ટ્રેક્ટ. તો આપણે બનાવીશું it distract, yes, students, શેનામાં? From their studies. તો આ પ્રમાણે તમારું આ વાક્ય બની ગયું. હવે ત્યારબાદ હેલ્થ ઇશ્યુ. તો અહીંયા તમે સાદા વર્તમાન કાળથી બનાવો તોય ચાલે, પણ પેપર ચેકરને કંઈક નવી નવી વાક્ય રચનાઓ દેખાય, એને ખબર પડે કે આ વિદ્યાર્થીને ઇન્ફોર્મેશન ટ્રાન્સફરનું ઘણું ખરું નોલેજ છે, ઘણી બધી વાક્ય રચનાઓ ફાવે છે. તો અહીંયા આપણે બધે જ વર્તમાનની જ વાત કરી છે, તો આપણે એક વર્તમાનનું મોડલ ઓક્ઝિલરી લઈએ. Yes, it can also create health issue. જોઈ લો, તો અલગ અલગ જેટલી તમે વાક્ય રચનાઓ બનાવશો એટલું જ પેપર ચેકરની સામે મસ્ત મજાની ઇમ્પ્રેશન પડશે. તો એવા જ અલગ અલગ એક્ઝામ્પલ સાથે આખું information transfer આ તમારું અગાઉની બોર્ડની પરીક્ષામાં પૂછાયેલું હતું. તો મિત્રો, આ ટોપિક એવો ટોપિક છે, જેટલા તમે વધારે પ્રેક્ટિસ કરશો એટલો જ તમને કોન્ફિડન્સ આવશે. તો આગળના બધા જ વિડીયો જોઈ લેવાના છે, જેથી તમારા અંદર એક સારા લેવલનો કોન્ફિડન્સ આવે. મળીએ નેક્સ્ટ લેક્ચરમાં. Thank you.